તો વડોદરા જિલ્લાના રણોલી ખાતે એક સુનિયોજિત છેતરપિંડીનો બનાવ પ્રકાશમાં આવ્યો છે. 4 અજાણ્યા શખ્સો એક કારમાં સવાર થઈને આવ્યા હતા. તેઓએ મેડિકલ ઇમરજન્સીનું ખોટું બહાનું ઊભું કરીને સ્થાનિક દુકાનદારોને ટાર્ગેટ બનાવ્યા હતા. વડોદરા જિલ્લાના રણોલી ખાતે ઠગોએ એક ચોક્કસ મોડ્સ ઓપરેન્ડી બનાવી હતી, જેમાં તેઓ દુકાનદારોને વિશ્વાસમાં લઈને એવું જણાવતા હતા કે તેઓ ગૂગલ પે દ્વારા ભુગતાન કરશે, પરંતુ તેમને તાત્કાલિક રોકડ રકમની જરૂરિયાત છે. આ પ્રકારે વાર્તાલાપ કરીને આ ગુનાહિત ટોળકીએ 3થી 4 જેટલી દુકાનોમાં છેતરપિંડીનો પ્રયાસ કર્યો હતો. આ દરમિયાન ઠગોએ કાપડની દુકાનના માલિકને પોતાની જાળમાં ફસાવ્યા હતા. દુકાનદારને વિશ્વાસમાં લઈ ઠગોએ વેપારી સાથે છેતરપિંડી કરીને રૂપિયા 13,000ની રોકડ રકમની છેતરપિંડી કરી ફરાર થયા હતા. ત્યારે આ સમગ્ર ઘટના દુકાનમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. વેપારીએ આ મામલે પોલીસમાં ફરિયાદ કરતા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે ઠગ ટોળકીની શોધખોળ હાથ ધરી છે.
મારી દુકાન આવી છે રણોલી ગામમાં બાસુજી મંદિરની સામે. ગઈકાલે એક સ્વિફ્ટ કારની અંદર 4 જણા આવેલા. એમણે મને કીધું, દુકાને આવીને એક જણ ઉતરીને આવ્યો દુકાને, મેં કીધું મારે 50,000ની કેશની જરૂર છે, મારે મેડિકલ ઇમરજન્સી છે, હોસ્પિટલમાં જમા કરાવવાના છે પૈસા. તો મેં કીધું મારી જોડે કેટલા છે ગણી લો. મેં ગણ્યા, મારી જોડે 13,000 હતા. મેં કીધું મારી જોડે 50,000ની અમાઉન્ટ 13,000 પડ્યા છે. તો સારું, તમને ગૂગલ પે કરી દઉં છું, તમે મને સ્કેનર આપી દો તમારો QR code. તો મેં મારો QR code આપ્યો એમને, મોબાઈલ એમણે મને સ્કેન કરીને પેમેન્ટ નાખી દીધું. પેમેન્ટ સક્સેસફુલ થઈ ગયું. એનું મને પેલું એ બતાવ્યું. મેં જ્યારે મારો મોબાઈલ ચેક કરવા મોબાઈલ લીધો તો એમણે કીધું લાવો પૈસા ગણી લો ત્યાર સુધી. તો મેં એમને કેશ આપ્યા હાથમાં અને મોબાઈલમાં ચેક કરતાં કરતાં એ ભાઈ ત્યાંથી ડાયરેક્ટ એમની ગાડીમાં બેસી ગયો અને ત્યાંથી નીકળી ગયો. તો મને જેવું લાગ્યું કે ભાઈ નીકળી ગયો તો મેં મારા મોબાઈલમાં બેલેન્સ ચેક કર્યું, બેલેન્સ આવ્યું નહોતું. તો મેં બાઇક લીધી, ડાયરેક્ટ એમની પાછળ પાછળ ગયો, પરંતુ એ સ્પીડમાં સ્પીડમાં એ ગાડી લઈને નીકળી ગયો.
આવું પહેલા પણ બન્યું છે ગઈકાલે કે તમારી દુકાને હતા કે આજુબાજુ બધી દુકાન
એ આજુબાજુની 3થી 4 દુકાનોમાં એ ફરીને આવેલા અને એકબીજાનું નામ લઈને એકબીજા જોડે સંપર્ક કરતા હતા કે આ ભાઈએ મને મોકલ્યા છે અને મારે કેશની જરૂરત છે, એ ભાઈ ઓળખીતા છે એવું કહીને એકબીજાનું દુકાનદારોનું નામ પહેલાં પૂછી લેતા હતા. એ લોકો બેલેન્સ ચેક કર્યું ત્યાર સુધી એ ગાડીમાં બેસી નીકળી ગયેલા.
ચેક કરતા?
મારે મોબાઈલની શોપ છે, તો મારા ત્યાં એક શખ્સ આવ્યો અને તેને કીધું મારે મેડિકલ ઇમરજન્સી છે અને કોઈક અજાણ્યા વ્યક્તિનું નામ લીધું અને કીધું કે આ ભાઈએ મોકલ્યા છે, મારે 50,000ની જરૂર છે, મેં તમને ઓનલાઈન નાખું છું, તમે મને કેશ આપો. મેં કીધું અત્યારે મારા જોડે આટલા નથી તો મારાથી નહીં થાય. તો કે જે થાય એ કરી આપો. મેં કીધું અત્યારે અમારે બંધ છે મની ટ્રાન્સફરનું. એ ગામમાં આવ્યા અને બીજા પણ 2-4 લોકોને ટાર્ગેટ બનાવવાની કોશિશ કરી, પણ કોઈ સક્સેસ ના ગયું. પણ એમાંથી એક ગોપાલભાઈ કરીને છે, તેમની દુકાનને ટાર્ગેટ કર્યું અને તે લોકો તેમની દુકાને 13,000 રૂપિયાનું ફ્રોડ કરીને જતા રહ્યા છે.